આપ જોઈ રહ્યા છો Spark Today News. સેફલર ઇન્ડિયા લિમિટેડ ક્રિએશન ફાઉન્ડેશન દ્વારા લક્ષ્મીવિલાસ પેલેસમાં પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સામાજિક કાર્યકર્તા સંજયસિંહ પરમાર, જેઓ 35 બાળકોને લઈને લક્ષ્મીવિલાસ પેલેસમાં ગાયકવાડ રાજવી પરિવારનો ઐતિહાસિક પરિચય કેળવ્યો છે, સાથે જે વિષયનું જ્ઞાન પણ કેળવાયું છે. એક સુંદર ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાદુગર બોલવી લોકોને જ મજાક મસ્તીનો સમય આપ્યો હોય ત્યારે બાળકો ખુશ થઈ ગયા છે. સામાજિક કાર્યકર્તા સંજયસિંહ પરમાર તેમજ બાળકો અને તેમના પરિવારજનોએ આ જે સંસ્થા છે તેનો આભાર પણ વ્યક્ત કર્યો છે. આભાર વ્યક્ત કરવા બદલ તેઓએ જ વિશેષ માહિતી પૂરી પાડી છે.
મારું નામ છે શિખા અને હું આખા અધોપુરાના ગ્રુપ સાથે અહીંયા લક્ષ્મીવિલાસ પેલેસમાં આવી છું. અમને સંજય અંકલ લઈને આવ્યા છે અને અહીંયા બધું જ જૂનું ઐતિહાસિકનું બધું અહીંયા મૂકેલું છે અને આ બહુ જ સારી છે. Vadodara ના જેને ના ખબર હોય એ જાણકારી લોકોએ અહીંયા આવવું જોઈએ. આ બહુ જ સરસ પેલેસ છે અને અંદર બહુ બધું જૂનું ને એવું મહારાજાનું, રાણીનું ઐતિહાસિક વસ્તુઓ બધી મૂકેલી છે.
આજે સયાજીરાવ ગાયકવાડમાં આવ્યો છું, જે Vadodara નું ઐતિહાસિક સ્થળ છે. અહીંયા 170 રૂમો છે, જે બનવા 12 વર્ષ લાગ્યા છે અને ત્યાં અહીંયા ચાર પ્રકારની શૈલીઓથી બનાવ્યું છે. એક મુગલ શૈલી, એક રાજસ્થાની જૈન શૈલી, એક યુરોપિયન શૈલી અને એક મહારાષ્ટ્રીયન શૈલી. અહીંયા દરબાર હોલ છે, હાથી હોલ છે અને ખૂબ ખૂબ સારી હોલ છે, જ્યાં ઇતિહાસ મહારાજા સયાજીરાવ ગાયકવાડનો ઇતિહાસ જોવા મળે છે અને કેવી રીતે રહેતા હતા એ બી અમને દેખવામાં મળે છે. મેં આ ક્રિએશન ફાઉન્ડેશનને ધન્યવાદ કહેવા માગું છું, મેં અને મારા મિત્રો તરફથી, જે અમને આ પેલેસમાં લઈને આવ્યા અને અમને આટલું આટલું સરસ જ્ઞાન આપ્યું, અમને Vadodara શહેર માટે આટલું જ્ઞાન આપ્યું અને હું અને મારા મિત્રો ક્રિએશન ફાઉન્ડેશનને ધન્યવાદ કરે છે.
નમસ્કાર Vadodara. હું સંજય પરમાર, સામાજિક કાર્યકર્તા. મારા ત્યાંથી મારા અહીંયા જે સ્થાનિકના બાળકો છે, વિસ્તારના બાળકો છે, તે તમામ લોકોને હું ક્રિએશન ફાઉન્ડેશન અને સેલ્ફેર ઇન્ડિયાનો હું આભાર વ્યક્ત કરું છું, જેની બદૌલત આજે Vadodara નો ઇતિહાસ શું છે તે તમામ બાળકોને તેમને જાણકારી આપી, માહિતગાર કર્યા અને એક નવું જાણવાનું, એક ઇતિહાસ જાણવાનો એક મોકો આપ્યો. તો એ બદલ હું આ તમામનો આભાર વ્યક્ત કરું છું. હું અને મારા તમામ બાળકો તેમજ અમિત ચૌહાણનો પણ, જેના થકી હું આજે આ જગ્યા પર આવ્યો અને તમામને લઈને આવ્યો હતો, એ બદલ હું તમામનો દિલથી આભાર વ્યક્ત કરું છું. હું જે આ પ્રવાસમાં જે પણ બાળકો આવ્યા છે અને જેના માતા પિતાએ મારા પર વિશ્વાસ મૂક્યો છે, કારણ કે 35થી 40 બાળકો આવ્યા છે, દરેકના માતા પિતાએ મારા પર વિશ્વાસ મૂક્યો, કારણ કે અત્યારે કેવી કેવી ઘટનાઓ બને છે તમને ખબર છે. તો એ તમામનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. આવો વિશ્વાસ બનાવી રાખજો.